એક કોલેજિયન એક સંતની પાસે આવ્યો અને આવીને સામે બેઠો ને કહે છે કે મહારાજ, ભગવાન હોય એટલો દેખાડી દો, લ્યો. કે પછી કે એમ એમ ન મળે ભાઈ, તે ગીતા વાંચી છે? ગીતામાં કહ્યું તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યંતી તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિનઃ. તત્વજ્ઞાની મહાત્મા પાસે જાઓ અને એમને પહેલા પ્રણામ કરતા શીખાય. ઠૂંઠની જેમ મક્કડમાં બેહી રહેવાય, એ મેળવવાનું લક્ષણ છે. અને જે દિવસે કોઈ એવું વિચારશે ને કે હું કંઈક જાણું છું, તેથી યાદ રાખજો, એ બસ લોકલ થઈ જવાની, જે નોન સ્ટોપ હોય ને એનું બધું અટકી જાય, સાધના અટકી જાય, ગતિ અટકી જાય. હું કાંઈ નથી. પ્રણામ, નમ્રતા, વિવેક, આ જ સત્ય. એટલે આના માટે જ પેલા આવી બેઠકોની જરૂર છે. પ્રણામ કરતા શીખાય બેટા, અને પછી પાછી એમની સેવા કરતા શીખાય. આમને શું જરૂર છે, હું એમની શું સેવા કરું. આ તો કીધું કરવું નથી. મારા ગુરુ મહાન હો, મોટા મોટા એમને તો નેતાઓ પગે લાગવા આવે. એમ નહીં, આપણા માટે ગુરુ મોટા જ હોય, પણ આપણે ત્યારે જ કહી શકીએ કે હું એ ગુરુનો શિષ્ય છું કે ગુરુએ જે આજ્ઞા કરી હોય એ આજ્ઞા સાહેબ બ્રહ્મ આજ્ઞા છે, એને કોઈ દી ભૂલીએ નહીં. હશે બાપજી, મારી ભૂલ થઈ ગઈ. પેલો પગે લાગ્યો અને જ્યાં ગુરુના ચરણમાં પગે લાગ્યો ને એટલે બાપજીએ શું કર્યું, પીઠ ઉપર જોરથી એક ઢીકો માર્યો અને ઢીકો માર્યો ને હોય હોય બાપા, કે શું થયું? બહુ બાપુ પીડા થાય છે, બહુ પીડા પીડા થઈ. દેખાડતો કે કેવી હોય મને દેખાડ દેખાડ, પીડા કેવી છે? અરે બાપજી, એ કાંઈ એનું રૂપ છે તો હું તમને દેખાડું કે આંખને પીડા ન દેખાય તો તને પીડા હોય જ ને. અરે બાપજી પીડા થાય છે. તો કે એક કામ કર, પીડા હશે તો એનો ધ્વનિ હશે, એનો અવાજ હશે ને, એટલે હું ત્યાં કાન રાખું, અવાજ કેવો છે? અરે બાપજી, એ કાનનો વિષય નથી, એ કાનને એની પીડા ન સંભળાય. તો એક કામ કર કે અહીં સુઈ જાય, હું સુગંધ લઉં, પીડાની સુગંધ કેવી છે? તો કે બાપજી તમને નહીં સમજણ પડે. કે હા, મને નહીં, તને નથી પડતી. પીડાની સુગંધ ન આવે કે ન આવે. તો હવે એક છેલ્લો ઉપાય છે. શું? હું અહીંયા ને આમ જીભ રાખીને સ્વાદ લઉં, પીડાનો સ્વાદ કેવો છે? તો કે બાપુ આ એકે ઇન્દ્રિયોનો વિષય નથી, એ જેને અંદરથી પીડા ઉપડી હોય ને ખબર પડે, ત્યારે ગુરુ કે આ હૈયામાં પ્રગટો હોય ને ખબર પડે, બધાને ન ખબર પડે.
હા, એક મૂંગો ક્યાંકથી હાકર ખાઈને આવ્યો અને એટલી બધી હાકર તો મીઠી હોય ને, એથી તો કાંઈ મીઠું હોય જ નહીં, એટલી બધી મીઠી લાગેલી. એને એમ થયું કે લાવ ગામના ને બધાને મેં સ્વાદ લીધો એ બધો સ્વાદ આપું. એટલે ગામનાને વાચા તો હતી નહીં, એટલે આમ આમ કરે, આમ આમ કરે, ઈશારો બધા આમ આમ કરે, પણ કોઈ એના ઈશારાને સમજતું નથી. એક કવિએ કીધું છે ને કે ગુંગા તેરી બાત કો ઓર ન સમજે કોઈ, કાં સમજે તેરી માવડી કાં તેરે હોય. મૂંગાની ભાષા બે જણે, કાં એની માં અને કે એના જેવા હોય. માં એટલે ગુરુ, આપણું સાચું ભરણ પોષણ કરે એ એની ભાષા ગુરુ જાણે અને એના જેવા હોય ઈ. એમાં ફરતો ફરતો મૂંગો આવી ગયો, એને આમ કર્યું, એને આમ કર્યું, તો પહોંચી ગયો, હાકર ખાઈને આવતો રહ્યો.